pardi ના મોટી tambadi ગામને વીજ નિગમે ચૌદ મહિના પહેલા મફત વીજ connection આપ્યા હતા. પછી geb ચૌદ મહિના સુધી ગામને વીજ bill આપવાનું જ ભૂલી ગઈ અને હવે ગામને મન ફાવે તેવા હજારો અને લાખોના વીજ bill ફટકાર્યા છે. આ કાચું મકાન છનિયાભાઈનું છે. છનિયાભાઈનો પરિવાર રોજનું રળીને રોજનું ખાય છે. પણ છનિયાભાઈને દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા બે લાખ નવ્વાણું હજારનું વીજળીનું bill આપવામાં આવ્યું છે. bill મળતા આખા પરિવારની આંખે અંધારા આવી ગયા છે. ના, તેઓ કાચા મકાનની આડશમાં ફેક્ટરી ચલાવતા નથી કે એમને ત્રણ લાખની રકમ ચણા મમરા લાગે. પેટીયું રળતા આદિવાસીઓ ઘરખોરડા વેચી નાખે તો પણ bill ન ભરી શકાય તેવી સ્થિતિ સર્જાય છે.
ત્રણ લાખ રૂપિયા તો મેં મજૂર માણસ ક્યાંથી ભરવાના અમે પૈસા? હા, એક એક વિચાર કરો તો.
મકાનની કિંમત એટલી નથી.
હા, મકાનની કિંમત હિસાબે મેં મેં બી ડોહલો થઈ જામ તો બી નહીં મારાથી ભરાશે, શું કરવું અમે? હા, આ હિસાબે.
લાખોના વીજ bill પકડાવવામાં આવ્યા હોય એવો tambadi ગામનો છનિયા પરિવાર એકલો પરિવાર નથી. ગામના ઘણા પરિવારોને હજારો અને લાખોના વીજ bill ફટકારવામાં આવ્યા છે. ઘરમાં માત્ર એક બલ્બ અને એક પંખો વાપરતા ઉમાબેનના ઘરનું વીજળીનું bill સાઠ હજારનું આવ્યું છે. આટલી એકસામટી રકમ તો એણે જીવનમાં ક્યારેય જોઈ નથી, એટલી એની વાર્ષિક આવક પણ નથી, તો એ ભરશે કેવી રીતે?
bill આવ્યું એકસઠ હજાર આવ્યું. અમારે ઘરમાં ખાલી ગુલુપ ચાલુ છે એક અને પંખો. એકસઠ હજાર આવ્યા, અમે કેવી રીતના ભરીશું એ વિચાર કરીએ અમે. અમારે ઘરમાં કંઈ મળે નથી.
અમારા ગામમાં બીપીએલના લાભાર્થી કરીને મીટર આપેલા ગામમાં, તો અમારે ત્યાં પાંચથી દસ હજાર, પચાસ હજારથી ઉપર જ bill આપ્યા છે, તો એ વર્ષ સુધી bill આપ્યા નથી, એટલે ગરીબ માણસ ક્યાંથી ભરવાના?
આજે જે પાંચ હજારથી બે લાખ સુધીના bill ફટકાર્યા છે, તો હવે આ બીપીએલ લાભાર્થી લોકો એ લોકોના ઘર વેચીને બી એ લોકોના પૈસા ભરી શકે એવી પોઝિશન નથી, અને છ મહિના કે વર્ષ સુધી bill નહીં આપ્યું એની જિમ્મેદાર અમે થોડા, વિદ્યુત board છે.
tambadi ગામે બેફામ વીજ bill ફટકારવા મુદ્દે એક્ઝિક્યુટિવ ઇજનેર ડી જે પટેલ પ્રતિભાવ આપવા મીડિયા સામે ધરાર ન આવ્યા, જ્યારે અધિક્ષક ઇજનેર bill વિભાગને સૂચના મળતા એક માસમાં જ bill આપ્યા છે એમ કહીને પોતાના વિભાગને નિર્દોષ ગણાવે છે.
સાઠ દિવસ એટલે બે મહિને બની જાય એમ, પણ આમાં થોડું લેટ થયું છે.
હા,
આમાં ચૌદ એક મહિના થઈ ગયા.
ચૌદ એક મહિના એમ.
હમ હે
જવાબદારી કોની? આ જે અંદર બેદરકારી દાખવાઈ, જવાબદારી કોની?
જવાબદારી તો ડીજીવીસીએલની જ છે, ઓફિસની કે જવાબદારી.
ઓફિસની જ, તમારી જ જવાબદારી?
મારી જવાબદારી એટલે ટેકનિકલની જવાબદારી છે. અમે એકાઉન્ટ સાઈડ છે, આ એકાઉન્ટ સાઈડ છે.
અચ્છા.
મીટર ઇન્સ્ટોલ થાય, અને ત્યાંથી રિપોર્ટ જનરેટ થઈને અમને જ્યારે બિલિંગમાં ડોક્યુમેન્ટ્સ આપે ત્યારે અમે bill બનાવીએ. અમને તો ગયા મહિને આપવામાં આવ્યું હતું એટલે bill બનાવી દીધું.
અચ્છા, એટલે.
ખમે કે ન ખમે કીડીઓને કોષના ડામ દઈ દીધા. પેટીયું રળતા આદિવાસીઓને પાંચ હજારથી લઈને ત્રણ લાખ સુધીના વીજ bill પકડાવવામાં આવ્યા છે. મજૂરી કરી ગાડું ગબડાવતા આદિવાસીઓ ઘર ખોરડા વેચી નાખે તો પણ bill ન ભરી શકાય તેવી સ્થિતિ સર્જાય છે. અને હવે વીજ અધિકારીઓ દોષનો ટોપલો એકબીજા પર ઢોળી રહ્યા છે.
માટી અને ગારથી બનેલા દીપકભાઈના આ મકાનમાં એક વર્ષ અગાઉ વીજ connection મળ્યું હતું. વીજ connection આવવાથી ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો, પરંતુ એક વર્ષ બાદ લાઇટનું bill આવતા તેઓ ચિંતામાં મુકાઈ ગયા છે. પચાસ હજારના મકાનમાં ત્રણ લાખ જેટલું bill આવતા હવે તેઓ મકાન વેચે તો પણ આ bill ભરી શકે તેવી શક્યતા નથી. Manav Thakor, V T V Gujarati, Pardi.